નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે કાયમી ભરતી ગુજરાત 2024, કાયમી ભરતી કરવા પરિપત્ર, જ્ઞાન સહાયક કાયમી શિક્ષણ ભરતી બાબત શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. તે બાબત મિત્રો સંપૂર્ણ જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, અમારા જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય તે મિત્રો જોઈને જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. તમે કોઈ ભરતી, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, શિક્ષણ સહાયક તમામ તમામ માહિતી ચેનલ પૂર્ણ કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા, તમે જોઈ શકો છો મિત્રો, પ્રતિ માનનીય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને, શિક્ષણ મંત્રી ગુજરાત રાજ્યને માનનીય જે ડિંડોર સાહેબ છે મિત્રો, વિષય છે તમે જોઈ શકો છો, આપણે સંપૂર્ણ જોવાના છે, તો વિડીયો એન્ડ સુધી બનાવી જો, સંપૂર્ણ વિગત જોવાના છીએ. ગુજરાત રાજ્ય પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક બિનસરકારી, અનુદાનિત તેમજ સરકારી શાળામાં લાંબા સમયની ભરતી ન થયેલ મહકમ નાણાં વિભાગ દ્વારા સુસુપ્ત કરવામાં આવે છે. આ જગ્યા પર કાયમી નિયમિત ભરતી કરવા નાણાં વિભાગમાંથી મંજૂરી લેવા સહિત વર્તમાન ખાલી જગ્યા ઉપર કાયમી નિયમિત ભરતી કરવા તથા કાયમી ભરતી ન થાય ત્યાં સુધી નવા સત્રની શરૂઆત પહેલાં દરેક શાળામાં જ્ઞાન સહાયક હાજર કરવા બાબત જે પરિપત્ર છે, તમે જોઈ શકો છો મિત્રો, જે વિષયમાં જણાવવામાં આવ્યું છે કે જય ભારત સાથે જણાવવાનું કે વિષયમાં સંદર્ભ અન્વયે સવિનય સાથે જણાવવાનું કે બિન સરકારી, અનુદાનિત તેમજ સરકારી હોય પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં લાંબા સમયે ભરતી થઈ નથી અને મોટા પ્રમાણમાં મજૂર મહેકમ નાણાં વિભાગ દ્વારા નિયમિત માટે સુસુપ્ત ગણી સ્થગિત કરેલ છે. સમગ્ર ગુજરાતના શિક્ષણ તથા વિદ્યાર્થી હિતમાં આ સ્થગિત થયેલ તથા વર્તમાન મહકમ પર નાણાં વિભાગમાંથી મંજૂર મેળવી સત્વરે નિયમિત કાયમી ભરતી કરવા જરૂર છે, જેથી શાળાઓમાં જીવંત રાખી શકાય. તો મિત્રો, પરિપત્રમાં જે રજૂઆત કરવામાં આવી છે, ગુજરાતમાં લાંબા સમય સુધી કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવી નથી, તો જે વિદ્યાસાગરની ભરતી છે એ પણ મિત્રો હજુ કંઈ સંભળાતું નથી. તેથી પરિપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે જે ગુજરાત સરકાર નાણાં વિભાગ દ્વારા માર્ચ 2024માં બજેટ પહેલાં સમગ્ર ગુજરાત શાળામાંથી 33,000 શૈક્ષણિક તથા 5,000 બિન શૈક્ષણિક જગ્યાઓ પર વયમર્યાદા કારણે નિવૃત્ત તથા શિક્ષકો તથા અન્ય કારણોસર ખાલી જગ્યાઓ કારણે વર્તમાનમાં આંકડો વધીને 45,000 આસપાસ થઈ જાય છે. માર્ચ 2024માં બજેટમાં 44,578 કરોડની શિક્ષણ માટે જોગવાઈ બાદ નિયમિત ભરતી ન થવાના કારણે શિક્ષણ જગતમાં માઠી અસર પડી છે. શિક્ષકો જોઈએ છે, શિક્ષકો ઘણી ઘટ છે, છતાં પણ શિક્ષકો કાયમી ભરતી કરતા નથી. કાયમી ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના 2024ના પરિણામો સારા આવતા નિયમિત કાયમી ભરતી ન કરવા નિર્ણય સ્થગિત ન રાખતા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર કાયમી શિક્ષકોની નિમણૂક કરવાનો અનુરોધ છે. કળા આધારિત જ્ઞાન સહાયક યોજના કારણે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના પરિણામો ઉચ્ચ કક્ષાએ આવ્યા છે. તેવા કારણે તારણ કાઢી સત્વરે નિયમિત કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવે તેવા આગામી વર્ષો માટે પણ ભરતીનું કેલેન્ડર બહાર પાડવામાં આવે તેવી અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષણ મહાસંઘની માંગ છે. તો મિત્રો, તમને ખ્યાલ છે કે જે ન્યૂઝપેપરમાં આવ્યું હતું અને જે રાજ્ય સરકાર, જે ગુજરાત સરકાર છે, આપણે એમ કહેવામાં આવ્યું છે જ્ઞાન સહાયક કાવતી મિત્રો સફળ થઈ છે અને જે 18% રિઝલ્ટ પરિણામ સારું આવ્યું છે તે રજૂઆત કરી છે. તો મિત્રો, આપણે અખિલ ભારતીય સેવા સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવે છે, કાયમી ભરતી ટૂંક સમયમાં કરે તેવી અહીં પરિપત્રમાં દર્શાવવામાં આવી છે. Thank you very much.